જો ગુજરાતીમાં એમ કંઈ કેમ છો, કેમ છે બધા ડાયરો, કેમ મજામાં, બાલ બચ્ચા કેટલા, કેટલા દીકરા, કેટલી દીકરીઓ.
હા, હા, હા,
પંજાબીમાં શું કહીએ?
હા,
સત શ્રી અકાલ પાજી, સત શ્રી અકાલ.
હા.
કિદ્દા પરાવા હાલચાલ કિદ્દા ચંગા પાજી ચંગા, કિન્ના કુડિયા કિન્ને મુંડે.
ઓહો.
રમતા આંબલી પીપળી રમતા ને ઝાડવા માથે રમતા ને બસ ગામડી રમતા ને ઠેકવાનું કરતા ને એવું બધું કરતા.
અત્યારના છોકરાઓ ઝાડવા ઉપર ચડીએ કે?
અત્યારે ચડે તો પરત ભાંગી પડે.
અરબીમાં પાણીને કહીએ માય, આપણે કંઈ પાણી, હિન્દીમાં પાની, થોડોક ફરક.
હમ. હા, પાણી. હા હા
પછી પંજાબીમાં કહીએ પાની, તેલુગુમાં કહીએ લીલું.
હા. ઓહો.
બનાવો પૂડા, કરીએ પૂડા તો મસરીએ મૂળા.
હમ. એટલે એટલે શું દાદા, પૂડા એટલે શું?
પૂડા એટલે ઓલા ઘી ચોપડીને બનાવે ને માલપૂડા એવા બનાવે.
હા હા હા, એવું બનાવતા, વાવણી કરતા ત્યારે.
હા, વાવણી કરતા લે.
વાહ.
કોઈ દિવાલ નહીં, ખુલ્લા ફર્યા, એકબીજા આવતા ને જાતા ને હથી ને પ્રેમથી ને.
હમ. હા હા. વાહ.
અત્યારે તો બાજણા થાય.
હા
લાડવા ને વઘારિયા ચણાના, બસ એ જ ખાવાનું, બીજું કઈ લાંબુ.
હા. હમ.
બીજી ખીચડી ને ઘી, અને ઘી ખાઈ ગયા હતા બબે કિલા.
હા. ઓહ.
ભાવે હોય છે, કોઈ મળે તો ઘી હાલો ઘરે ચા પીએ ને.
હા.
શહેરમાં એ કાંઈ છે નહીં, છતાં કોઈક હોટલમાં ઘી હાલો અહીં અહીં ચા પી લે, પણ ઘરે આપણે જઈને હેઠથી રહીને પ્રીતથી બે પાંચ વાતું કરીને એ ટાઈમ નથી.
હમ. હા હા. વાહ વાહ વાહ. શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કૂવો એક ખોદો ને સરિતા નીકળે, જનક જેવા આવીને હળ હાકે તો હજી આ ધરતીમાંથી ક્યાંક સીતા નીકળે. છે કાલિદાસને ભોજના ખંડેરો, જરાક ખોતરો ત્યાં આખી કવિતા નીકળે. હજી ધબકે છે લક્ષ્મણની રેખાઓ કે રાવણ જેવા જ્યાંથી બીતા બીતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની, અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના પિંડારા ગામમાં છીએ. સાંજનો સમય છે ને ડાયરો બેઠો છે અને ગામડામાં તમે આવો, અહીં આવી અહીં જે સંસ્કૃતિ છે તે આ ડાયરામાં ધબકતી હોય છે. અહીંના સંસ્કાર છે તે ડાયરામાં ધબકતા હોય છે. એક મેકની વાતો છે, એક મેકના દુઃખ છે, એક મેકના સુખ છે, તે અહીં જે છે બટાતા હોય છે. તો આવો આ ડાયરા સાથે વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા?
કરશન,
હમ. કેવડી ઉંમર છે તમારી?
ઉંમર સિત્તેર વર્ષ,
હમ હમ. દાદા, સિત્તેર વર્ષનો સમય જોયો છે, પેલાનો સમય જોયો છે, અત્યારનો સમય જુઓ છો, કેટલો ફેર લાગે છે?
બહુ ફેર.
હમ.
ખાવું પીવું બદલી ગયું, હુવું બેહું બદલી ગયું, હવામાન બદલ્યું, પહેરવા બદલો, હોલસોલ વસ્તુ બદલી ગઈ.
હા. હમ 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 હમ. હા હા હા
એટલે બધું બદલતું ગયું, એટલે ગરમી વધુ એમ લાગે છે.
હા. હમ સાચું.
કપડાં બદલા, હોવાનું બદલું, પંખાની હવા.
હા હા
આગળ ખાટલો ફરિયામાં રાખે કાં ખેતરે રાખે, હવા ખુલ્લી હવા આવે.
હમ હમ
હવે બધું ચેન્જ થઈ ગયું.
એસી આવી ગઈ અત્યારે તો.
હા, એસી ને એસી બહાર નીકળો એટલે ગરમી બીજી રીતની લાગે.
હમ હમ
ખાવાનું ફ્રીજમાં રાખો એટલે બગડે નહીં, પણ હવા જ ના રહીએ, હવા જ ઉડી જાય, એનો ટેસ્ટ રહીએ નહીં.
હમ હમ હમ
તો આગળ હતું ને બકાલું હુકાઈ જતું પણ બગડતું નહીં, અટાણે ફોદા થઈ જાય.
હમ હા હમ
બધું બદલી ગયું. ખાણ બદલું, પીણ બદલું, હુવાનું બદલું, પહેરવાનું બદલું, હોલસોલ બદલી ગયું.
હમ
એટલે આ બધા રોગ ને કેન્સર ને આ ને તે ને એ હિસાબે વધારે થાય છે.
હમ અત્યારે દાદા બધાને ગામડું મૂકી શહેરમાં રહેવા જવું બહુ ગમે છે, તો તમને ગામડામાં મજા આવે કે શહેરમાં મજા આવે?
અમને ગામડામાં મજા આવે. કેમ ગામડામાં હેરમાં મચ્છર વડા હોય ને, અવડા મોટા મચ્છર ગામડામાં નથી.
શું મજા છે ગામડાની દાદા? હા.
અને ગામડામાં હવાજી છે ને વનસ્પતિમાં ગરાઈને આવે છે, એટલે ઓક્સિજન સ્પેશિયલ મળે છે, ભેરહેર નથી રહેતી.
હમ વાહ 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 વાહ.
અને શહેરમાં વાહનના ધુવાડાની હવા, બધું પ્રદૂષણ વધારે છે, અને ગામડામાં આટલું પ્રદૂષણ નથી.
માણસાઈ કેવી હોય ગામડામાં? ભાવ કેવો હોય?
ગામડામાં ભાવે હોય છે, કોઈ મળે તો કે હાલો ઘરે ચા પીએ ને શહેરમાં એ કાંઈ છે નહીં.
હા હમ હમ
છતાં કોઈક હોટલમાં કે હાલો અહીં અહીં ચા પી લે, પણ ઘરે આપણે જઈને હેતથી રહીને પ્રીતથી બે પાંચ વાતું કરીને એ ટાઈમ નથી.
હા હા વાહ વાહ વાહ. સાચું.
અત્યારે બધું બદલી ગયું છે ટોટલ.
હમ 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 ભણેલા છો દાદા?
ભણેલો નથી, અભણ, ઇંગ્લિશ નથી બોલી શકતો.
હમ તો ઇંગ્લિશ કઈ રીતે બોલી શકો છો તમે? અમુક શબ્દો ઇંગ્લિશમાં બોલો છો.
હિન્દી હિન્દી બોલી શકું, હિન્દી હિન્દી બોલી બોલી શકું, પંજાબી બોલી શકું.
હિન્દી બોલી શકો? હમ પંજાબી કઈ રીતે?
હા, પંજાબી જો ગુજરાતીમાં એમ કંઈ કેમ છો, કેમ છે બધા ડાયરો, કેમ મજામાં, બાલ બચ્ચા કેટલા, કેટલા દીકરા, કેટલી દીકરીઓ.
હા હા હા
પંજાબીમાં શું કહીએ?
હા
સત શ્રી અકાલ પાજી, સત શ્રી અકાલ, કિદ્દા પ્રાવા હાલચાલ, કિદ્દા ચંગા પાજી ચંગા, કિન્ના કુડિયા, કિન્ને મુંડે.
હા. કઈ રીતે આવડે છે? તમે ભણેલા નથી તો પંજાબી કઈ રીતે? કારણ કે હિન્દી સમજાય, કારણ કે હિન્દી આપણે ટીવી જોતા હોય, બધું જોતા હોય, પણ પંજાબી કઈ રીતે?
હું દુબઈ સાત વર્ષ રહ્યો ને એમાં બધે અરે હા એમાં બધો પરિચય થયો ભાષાનો.
દુબઈ સાત વર્ષ રહેલા છો? વાહ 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 વાહ.
થોડી ઘણી તેલુગુમાંય ખબર પડે, તામિલમાંય ખબર પડે.
હા ઓહો
હામ હામાં વાતું કરતા હોય તો ખબર પડી જાય કે આ તામિલ છે કે તેલુગુ છે.
ઓહો ઓહો.
કર્ણાટકની જબાનમાં ખબર પડે.
હમ હમ હમ
અરબીમાં પાણીને કહીએ માય, આપણે કંઈ પાણી, હિન્દીમાં પાની, થોડોક ફરક.
હમ હા પાની. હા હા
પછી પંજાબીમાં કહીએ પાની, તેલુગુમાં કહીએ લીલું, તામિલમાં કહીએ તન્ની, અને કેરલા ભાષામાં કહીએ, કેરલી ભાષામાં કહીએ વેલમ, અને કર્ણાટકની ભાષામાં કહીએ છે નીર.
હા. ઓહો ઓહો ઓહો. હમ હમ
એટલે બધી ભાષામાં ઇંગ્લિશમાં જે વોટર, બધી ભાષામાં નામ ફેર છે.
હમ કદાચ અત્યારે યુવાનો ભણેલા હશે એ પણ આ વસ્તુ નહીં જાણતા હોય. આપણે ગામના ડાયરાનો જે ઉદ્દેશ છે તે કદાચ એ જ છે કે આપણા વતનના રતન છે તેમને આપણે વાચા આપી રહ્યા છીએ. કદાચ ગામડે આપણે કદાચ જતા હોઈએ તો આપણે લાગે છે કે અહીં ભણતર ઓછું છે, શિક્ષણ ઓછું છે, પરંતુ આ ગણતર છે કદાચ સિટીમાં પણ જોવા નહીં મળે એટલું અહીં ગણતર જોવા મળશે. દાદા, તમે દુબઈ શું કરવા ગયા હતા એ જાણવું છે ને શેમાં ગયા હતા એ જાણવું છે.
દુબઈ હું પ્લેનમાં ગયો હતો.
પ્લેનમાં ગયા હતા?
હા,
ક્યારે, કઈ સાલમાં?
એ સાલ યાદ નથી.
બહુ પહેલા.
આ બે પહેલાં, અત્યારે પાંત્રીસ વર્ષ ત્યાં ગયો હતો એને.
ઓહ, આજથી પાંત્રીસ વર્ષ પહેલા.
હા, પ્લેનમાં ગયો તો મુંબઈથી બેઠો હતો.
હમ.
પછી એમાં ઓલું લખવું પડે.
પેલી વખત પ્લેનમાં બેઠા ત્યારે કેવું લાગ્યું?
હા, ત્યારે નવીન લાગ્યું કે આ તો ગજબ છે, આપણે કોઈ દી જોયું નહોતું ને અંદર કરી ગયા.
હા
માલિકો વયા ગયા ત્યાં ખબર પડી, ફેસો ફેસ લાગ્યું હતું.
હા
માલિકો ગયા, સીટું આવ્યું, બાજુએ નમસ્તે નમસ્તે કહ્યું, ત્યાં ખબર પડી કે આ તો પ્લેન આવી ગયું.
હા હા હા
ત્યાં સુધી ખબર ન પડી કે આ પ્લેન છે.
હમ
પછી દુબઈ ઉતરા, દુબઈ ઉતરા એટલે અહીંયા કંપનીમાં ગયા હતા, કંપનીની ગાડી આવી, અમને લઈ ગયા.
હા હા ત્યાંની સંસ્કૃતિ ને અહીંની સંસ્કૃતિમાં શું ફેર લાગે?
મેરું પાણું બહુ ફરક.
હમ
અહીંની સંસ્કૃતિ જે છે ને અલગ છે, અહીંયાની સંસ્કૃતિ અલગ છે.
વાહ. તમે ત્યાં કેટલો સમય રહ્યા હતા?
હું હાથો રહ્યો હતો,
સાત વર્ષ ત્યાં રહ્યા હતા. જમવાનું ને એવું ફાવતું હતું?
એ તો હાથે બનાવતા અમે, બરોબર.
હમ ત્યાં મળે આ રોટલા ને એવું મળે કઈ?
બધું બધું મળે મળે બધું હાથે બનાવવું પડે.
હમ હમ
ને હું લોજમાં ખાવું હોય તોય મળે, પણ એ મૂંઘું પડે. કોઈ લોજમાં સારું હોય તો, અને નબળું સસ્તું પડે તો એ આપણે ભાવે નહીં, પછી હાથે જ બનાવતા એમ થયું.
હમ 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 દાદા, પેલાના સમયમાં ખોરાક કેવા હતા? અત્યારે આપણે જોઈએ, અત્યારે તો ભેળપુરી ને પાણીપુરી ને એવું બધું રેકડીમાંથી લોકો ખાતા હોય છે. પેલા કેવા ખોરાક હતા? તમને એને ભાવે આ ભેળપુરી ને એવું?
ના રે, એમાં કંઈ હોય નહીં, દમે ના હોય કંઈ. આ દુકાનનું જે ખાય ને કોથળીયું એમાં કાંઈ ના હોય.
હા હા હમ હા.
આગળ દૂધ હતું, વાટકો દૂધ પી લઈએ, તડકો લાગ્યો તો વાટકો છાશ પી લઈએ.
ઓહો,
પછી ખાવામાં અડદ મગ ને એવી દાળ ને એવું બધું હતું.
વાહ વાહ, સાચો ખોરાક.
અને ખાવામાં કોઈ ખીચડી હોય, એમાં દહીં દૂધ હોય, ભેંસનું ઘી હોય, આવા બધા દેશી ખોરાક હતા.
વાહ વાહ. હમ
પછી ખાવામાં આપણે ગુજરાતીમાં એમ કહી કે જઈમાં, તામિલમાં એમ કે સાપડવા, જઈમાં તો કે વાના વાના, ના જઈમાં તો એમ કે સાપડવા ઈલે.
હમ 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 હમ
તેલુગુમાં કે ભોજનમ, જઈમાં તો ભોજનમ ભોજનમ બોલ દઈએ.
હા હમ
પછી પંજાબીમાં કીધા પ્રાવા અન્નપાણી છક્યા, હા પાજી છક્યા છક્યા રજ કે ખાયા.
આહા. દાદા, અત્યારે આપણે જોઈએ તો ભણેલા બાળકો હોય છે, કોલેજ કરેલા હોય છે, પરંતુ એકલા મૂકો તો ક્યાંય જઈ નહીં શકે. અત્યારે તમે એને એકલા મૂકશો તો કદાચ જાતા ડરશે ને એવું, પરંતુ તમે ભણેલા નથી છતાં ત્યાં જવાના આટલી બધી ભાષા શીખ્યા પણ ખરા. તો શું કહેશો કે અત્યારે કેમ એટલું અત્યારના યુવાનોમાં કેમ એ ઓછું જોવા મળે છે? ભણતર છે પણ પરંતુ એટલું દેખાતું નથી ક્યાંય.
એ દેશી ખોરાક હતી, નિડરતા હતી, હિંમત હતી.
ક્યાં ગઈ નિડરતા?
એ બધું કમજોર થઈ ગયું, બધું વાવા વાતાવરણ બધું ફરી ગયું ને, ખાવું બદલું, પીવું બદલું, હુવું બદલું, નાવું બદલું, શું રહ્યું પેલા માયલું બધું બદલી ગયું.
અત્યારે કેમ નથી દેખાતી દાદા? હમ વાહ.
પેલા વાવમાં ઠેકડા દેતા, ધુબાકિયા દેતા હતા, નળથી નાવાના.
અત્યારે વરસાદ આવે તોય કોઈ નીકળતું નથી ને એમ કે હવે વૈજે તારું ગારો થાય છે.
હા, વરસાદ આવે, હા હા, આગળ તો વરસાદમાં પટમાં હુઈ રહેતા, પાણાની પથારી કરીને હુઈ રહેતા.
હમ હમ હમ
એ બધું બદલી ગયું.
વાહ વાહ વાહ.
નીચે હોઈ જતા, જમીન ઉપર હોઈ જતા.
ભાઈબંધી કેવી હતી પેલા?
ભાઈબંધ દોસ્તી બહુ હતી. ભાઈબંધ કહે કે સાંજે હું આવું એટલે આવે, પછી કહીને ના આવે એવું બને નહીં.
અત્યારે એવી ભાઈબંધી દેખાય?
અત્યારે એવો રસાંગ નથી, કારણ કે ખાણ બદલા, પીણ બદલા, હુવાના બધા બદલા ચેન્જ થઈ ગયા, એટલે એટલો મિત્રતામાં રસ નથી, બધું ફરી ગયું.
હમ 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 તો ખૂબ સરસ વાતો કરી રહ્યા છે દાદા. કદાચ એમ થાય કે સાંભળ્યા જ રાખીએ, ઘણું બધું જે છે ભાતું ભરેલું છે. તમારું નામ શું છે?
મને એટલે આ ભાઈ બધી વાત કરી દે, પછી આટલું આવડે નહીં અમને.
ભલે ને તમને યાદ હોય ઈ કે.
એ આ ભાઈ બોલે ઓલા માં ઓલા ભાઈ ને.
તમારું તમારું નામ શું છે?
કારુભાઈ.
હમ શું કહેશો કે અત્યારનો સમય પણ તમે જુઓ છો, પહેલાનો સમય જુઓ છો, અત્યારનો સમય કેવો લાગે છે?
અત્યારનો સમય એકદમ આમ જોવું તો ખરાબ જ છે.
હમ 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 હમ
પહેલા સમય હતો શાંતિનો હતો, ખોરાક ખાવા પીવાની ખોરાક એ સાચી હતી.
હમ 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 હા.
અત્યારે બધું ખોટું થઈ ગયું છે, કંઈ સાચું છે જ નહીં, બધું ખોટું જ છે, બરાબર. એટલે અટાણો સમય ખરાબ છે.
હમ હમ હમ
પહેલાં હતું ને દસ જણા બેઠા હોય તો મજા આવતી, અટાણે ચાર જણા બેઠા હોય તો મજા ના આવે.
હા. હમ હમ અત્યારે બધા ચાર જણા કદાચ ભેગા બેઠા હોય તો મોબાઈલમાં જોયા રાખશે પોતપોતાના.
કોઈ માણસ માણસને ગમતું નથી અત્યારે. હા, મોબાઈલ કોઈ સારી વાત ના કરે, મોબાઈલ સિવાય કંઈ વાત જ નથી કરતા.
હમ
મોબાઈલ ખોલીને આવી રીતે બેઠા જ હોય.
હમ હમ હમ
એટલે આ ગામડાના અમે ગઈઢા માણસ છે ત્યાં બેઠા હોય ને આ કંઈક વાતો કરતા હોય. અહીં ભાગવત ગીતા વચાતી હોય પણ અવાર બંધ છે, ને કાંઈ ભાગવત ને ગીતા ને કાંઈ વાંચીએ અમે, એવું બધું હાલે અમારે.
હમ હમ વાહ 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 વાહ. હમ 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 અત્યારે તમે બધા લોકો જે રીતે આમ ડાયરો કરીને બેઠા છો, અત્યારના યુવાનો એવો એવું ક્યારે બેસે છે કે એકાબીજીને ઓળખાણ, એકાબીજીનો પરિચય, એકાબીજીના સુખ દુઃખ બાટે છે, એવું કઈ દેખાય છે તમને કે આવા ઓટલા દેખાય છે?
ના, કંઈ દેખાતું નથી, કોઈ બેસતું જ નથી.
બધી
હમ
અત્યારે બધું ન કરવાના ધંધામાં બેઠા હોય એ કરતા હોય
હમ હમ હમ
ગાર દઈને બોલાવે, ભલે એને
કોઈ.
હમ
હા.
ભાઈબંધ આવ્યો પણ બોલાવે ગાર દઈને.
હમ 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 દાદા, ઓટલો કેટલો જરૂરી છે? કારણ કે અહીંયા તમે બધા એકબીજાને સુખ દુઃખ બાટો, એકબીજાનો પરિચય કરાવો, સગાવાલાને તમે ઓળખતા હો. અત્યારના યુવાનોને ખબર પણ નથી હોતી આ બધી વસ્તુની, કોઈ એકાબીજીના સગાવાલાને પણ, પોતાના સગાવાલાને પણ નથી ઓળખતા. તો આ ઓટલો કેટલો જરૂરી છે?
ઓટલો જરૂરી છે, ઝાડ જરૂરી છે. આ ઝાડ છે તો ઓટલો થયો, ઓટલો થયો તો છાંયો થયો.
આવા ડાયરા કેટલા જરૂરી છે?
હા, ડાયરા એ જરૂરી છે, એકબીજાના વિચારો જાણે, એટલે અલગ અલગ બધી માહિતી મળે, શું આગળ હતું, શું અત્યારે છે.
હમ શું? વાહ. હમ હમ હમ
આ બધું ચેન્જ થતું જાય છે ને.
હા.
હમ પેલા ધારો કે ખંડિયા રાજ હતા, ખંડિયામાંથી પછી આવ્યું આ લોકશાહી, તો લોકશાહીમાં કોંગ્રેસ હતું, તો અત્યારે આવ્યું ભાજપ.
હમ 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 હા. હમ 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 પરિવર્તન થતું જાય.
આ બધું ચેન્જ થતું જાય ને, પરિવર્તન થતું જાય.
હમ
પછી દેશના નામ બદલતા જાય.
હા.
પહેલાં હાર્દિક દેહ હતો, પછી થયો ભારત, તો ભારતમાંથી પાછું થયું ઇન્ડિયા.
હમ હા.
આ બધા દેશના નામ બદલે. કલકત્તા કાલિકા માતાને હિસાબે કલકત્તા બોલાતું, તો અંગ્રેજ આવ્યા તો ઓલું વાત આમ કાપતા દેખી ગયા તો એને કટાઈ બોલી દીધું કે કલકત્તા, કે આ કટાઈને હિસાબે કલકત્તા, પણ કાલિકા માને હિસાબે કલકત્તા બોલાય.
હમ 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 હમ. દાદા, અત્યારે આપણે જોઈએ તો બળદ ઓછા જોવા મળે છે. પેલા તો વરસાદ આવતું, પેલી વાવણી થતી ત્યારે બળદને ચાંદલા થતા ને એવું બધું થતું. તો પેલા વરસાદ આવે ત્યારે કેવો માહોલ હતો વાવણી થતી ત્યારે?
બહુ એકદમ ઉલ્લાસ હતો.
વાહ.
એને વાવણિયા બાંધે, બળદને ચાંદલા કરે, એના હિંગડા ચોપડે, પછી હાથીઓ પૂરે, એમાં મગ ને કપાહિયા ને આ ને તે બધું કરી ચાંદલા બધેને કરીને આટલો ઉલ્લાસ હતો.
હમ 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 હમ.
અત્યારે તો કંઈ ઉલ્લાસ કે કોઈ રસાંગ કે કંઈ છે જ નહીં, બધું બદલી ગયું,
વાહ. હમ હમ. અત્યારે કદાચ પાડોશી પણ વાવણી કરીને આવી ગયા કોઈને ખબર ના હોય.
ખબર ના પડે. ને આગળ તો ગયે બનાવો પૂડા, કરીએ પૂડા તો મસરીએ મૂળા.
હમ. એટલે એટલે શું દાદા, પૂડા એટલે શું?
પૂડા એટલે ઓલા ઘી ચોપડીને બનાવે ને માલપૂડા એવા બનાવે.
હા હા હા, એવું બનાવતા વાવણી કરતા ત્યારે.
હા, વાવણી કરતા લે.
વાહ.
આગળ બધું ખાણ પીણ અલગ હતું કે સારું ખાઈને સારું કરીએ તો સારું થાય એવા વિચાર હતા.
હમ હમ. વાહ. હમ હમ
અત્યારે એ કાંઈ છે નહીં, વિચાર એવા કંઈ આગળ માયલા છે જ નહીં, આ બધું ફરી ગયું.
હમ હમ હમ. અત્યારે દાદા જોઈએ, અત્યારે ભાગદોડ બહુ હોય છે. બધા જુવાનિયાઓ, તમે અત્યારના યુવાનોને જુઓ, ભાગદોડ કરતા હોય છે, એના મનમાં ક્યાંય શાંતિ નથી. છતાં એટલી મહેનત નથી પેલા જેટલી, પણ ભાગદોડ વધી ગઈ છે. પેલા આવા ટેન્શન ને ભાગદોડ ને એવું હતું?
એટલે ટેન્શન.
ધમાલિયું જીવન છે અત્યારે, ધમાલિયું જ. આગળ શાંતિ હતી અને શાંતિથી જીવન જીવાતું હતું ને અટાણે ભાગ દોડ ધમાલ જ, ક્યાંય નીંદર કોઈ કરી લે.
હમ. હા.
મુંબઈ જેવા શહેરમાં જ્યાં આખી રાત રેલ ધડક ધડક દેતી હતી કે નીંદર જ ના થાય.
હમ.
ને અહીંયા હિમાળમાં જંગલમાં નામી આરામથી નીંદર થઈ જાય.
હા, પણ દાદા પેલા મકાન નાનું હોય તો પણ તો પણ જે છે પરિવાર આખો એમાં રહેતો, ચાર પાંચ ભાઈઓ હોય છતાં પ્રેમથી રહેતા. અત્યારે મકાન મોટા થઈ ગયા, બંગલા થઈ ગયા, પરંતુ બધા નોખા રહે છે, બધાના રૂમ નોખા હોય છે. તો દાદા આ પરિવારો જે છે અત્યારે આપણે જોઈએ સંયુક્ત પરિવાર વહી ગયા છે, બધા વિખૂટા પડી ગયા છે, તો એ કેવું લાગે?
એ તો બહુ જ અઘરું. આગળ પરિવાર તો ભેરા રહેતા પણ બળદે ભેગા, એક જ ઘર ને એમાં બળદ ને બળદનું ખાવાનું ને બધું ભેગું.
વાહ વાહ.
અને અત્યારે સાત આઠ મકાન હોય તો એમાં બધું અલગ અલગ, ઉમાં ચરો ભરવો ને ઉમાં ઓલું કરવું ને ઓલું, તો એક જ ઘર ને એમાં બધું ભેગું, બળદે ભેગા.
હમ હમ. હા.
આગળ એવી સ્થિતિ હતી.
હમ હમ
ને ફરિયાને કોઈ દિવાલ નહીં, ખુલ્લા ફરિયા, એકબીજા આવતા ને જાતા ને હથી ને પ્રેમથી ને.
હમ. હા હા. વાહ.
અત્યારે તો બાજણા થાય.
હા.
અત્યારે માણસ વધી ગયું એટલે માણસનો અંદરો અંદર ભાવ ઘટી ગયો.
વાહ, સાચું. હમ હમ
વધારો થાય એનો ભાવ ઘટે.
હમ
ટમેટું છે એ સસ્તું મળતું હોય તો એનો ભાવ ના હોય એટલે એમ કે ટમેટું લોહી બગાડે, પણ બહુ મૂકવું હોય તો એમ કે ટમેટા નાખજો શાકમાં, લોહીનો સુધારો કરે, એ નહીં ટમેટું.
હમ. હા હા
જો વધારો થઈ ગયો એને ભાવમાં સસ્તા થઈ ગયા તો એમ કે ન નાખજો, એ કોદા તમને ભાવે, એટલે લોહીનો બગાડ કરે.
હા.
અને જો એ
હમ
જ્યાં સસ્તું હોય ને ખાતા હોય ને તો એમ કે ટમેટા નાખજો, ટમેટા છે ને લોહીનો સુધારો કરે, ટમેટા વધી જાય તો એનું ઇજ્જત ઘટી જાય.
હમ હમ
એમ પરિવાર વધી ગયો એટલે માણસનો ભાવ ઘટી ગયો.
હમ અત્યારે આપણે જોઈએ દાદા, આખો દિવસ અત્યારના યુવાનો હોય કે અત્યારના લોકો આખો દિવસ મોબાઈલમાં હોય, પણ એને મગજમાં કેટલું બધું ટેન્શન હોય છે. આત્મહત્યાના કિસ્સા આપણે કેટલા, નાના નાના બાળકો આત્મહત્યા કરે દાદા, તો આ આટલા બધા ટેન્શન ક્યાં આવે છે?
એ ટેન્શન છે ને, આ ધમાલ્યું જીવન, ખોરાક ને વિચાર ને બધું ફરી ગયું છે, એટલે ટેન્શન આવી પડ્યા.
હમ હમ હમ
શાંતિ છે જ નહીં, ભાગ દોડ બસ ધમાલ્યું જીવન.
હમ
આગળ બાયુને માટલા જાણું તો એ કંઈ ના કરતું, આટલી મુસીબત હતી, નબળાઈ હતી તો એ બાયુ આપઘાત ના કરતી.
હમ હમ
અટાણે એટલા મોજથી જીવે અને મેં એક શબ્દ ખરાબ બોલાઈ જાય તો આપઘાત કરે, આવી વસ્તુ બને છે.
હમ
અટાણે ક્રોધ વધી ગયો, ખાણપીણ બદલા એમાં ભેરહેડ થઈ, બધી બધી આઈટમમાં ભેરહેડ, દૂધમાં તક ભેરહેડ, ચટણીમાં તક કલર દઈએ અને પછી બીજું ત્રીજું ડૂચા નાખે, વસ્તુ બધી ભેરહેડ વાળી.
હમ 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 શું કહેશો કાકા, પેલા ખેતીમાં કેવી મહેનત હતી?
ખેતી મહેનત બહુ ઓછી હતી, આવી નથી.
હમ હમ
ખેતી હમતી હતી, થતું બધું બાજા જવાનું વાવતર થતા કપાસનું ને એવું, એટલે શાંતિ જીવન હતું.
હમ
અત્યારે મોસમ આવે પણ શાંતિ જરાય નથી.
હમ હમ હમ
આવી હોય ચાલુ રહે છે, ગમે એટલી મોસમ આવે તો એ આવી હોય ચાલુ જ રહે,
અત્યારના યુવાનોને ખેતીમાં રસ છે?
રસ નથી બહુ.
હમ તો શું લાગે છે કે શા માટે અત્યારના યુવાનો જે છે ખેતીમાં, કારણ કે આપણે જોઈએ ઘણા અત્યારના લોકો હોય ગામડામાં જમીન વેચીને જતા હોય છે, તો જમીન કેટલી જરૂરી છે? કારણ કે એક પેઢી હતી કે જે જમીનને માં માનતી હતી અને એક પેઢી છે કે એને એની સાથે લગાવ નથી, તો આ ફેર કે શા માટે આવ્યો, શું લાગે?
અટાણે પ્રજાને ધંધો નથી કરવો એમ.
હમ હમ
અને આગળ તો ધંધો કરતા અને જમીન રાખી જાય ને એ જે કમાય.
હમ હમ
જમીન છે આપણી માં છે, અસલ વસ્તુ એ છે. બીજી વસ્તુ સિટીમાં સિટીમાં જવું કે કોઈ ધંધો બીજો કરવો કે કાયમી નથી, જમીન કાયમીની છે.
હમ સાચું. તમારું નામ શું દાદા?
મારું નામ દેવાતભાઈ.
હમ શું કહેશો દાદા, તમને અત્યારનો સમય કેવો લાગે?
ત્યારે સમયે અટાણે પ્રજાને તો બહુ સારો લાગે છે, પણ વડીલને સારો નથી લાગતો.
હમ હમ
કારણ કે વડીલને આ તાળે આ બધો પ્રભાવ બદલી ગયો છે, વડીલને સરખા અને અટાણે આની એટલે એ બધો ઘણો ફેરફાર થઈ ગયો છે.
હમ હમ સાચું.
એટલે વડીલ શાંતિથી બેઠા છે, અમે વાત પૂરી થઈ ગઈ.
હમ અત્યારે તમે દાદા વાત કરી કે વડીલો શાંતિ છે, પરંતુ અત્યારના યુવાનોને ક્યાંય શાંતિ નથી. એને એ જેટલું કામ પેલા જેટલું કામ નથી કરતા છતાં શાંતિ નથી, તો એનું કારણ શું લાગે?
પણ અત્યારે કરોડો રૂપિયો વાપરે છે, મોટરસાયકલ, મોબાઈલ, આ તે, તો એને મળી જાય છે.
હમ હમ
અને તેથી આવું પરિસ્થિતિ કોઈ હતી નહીં, કોઈ આગળ રૂપિયા હતા નહીં, એટલે ખેતી તો ફરજિયાત કરવી પડે.
હમ
અટાણે તો ગમે નહીં જાય તો એનો હાથ પકડી લે, પંદર હજાર દસ હજાર દઈ દે, એટલે જીવન ગુજારે છે.
હમ પેલા રમતો કેવી હતી દાદા?
એટલે વાત પૂરી થઈ ગઈ.
તમે નાના હતા ત્યારે કેવી રમતો રમતા?
એ તો હતું બધું.
કેવી રમતો રમતા ત્યારે?
એટલે રમતા આંબલી પીપળી રમતા ને ઝાડવા માથે રમતા ને બસ ગામડે રમતા ને ઠેકવાનું કરતા ને એવું બધું કરતા.
અત્યારના છોકરાઓ ઝાડવા ઉપર ચડીએ કે?
અટાણે ચડે તો પરત ભાંગી પડે.
હા, અત્યારે મોબાઈલમાં બધા ગેમ ગેમ રમે છે.
એટલે એટલે સમય સમયના કામ કરે છે ભાઈ. તે દી એવા સમય હતા, અત્યારે એવા સમય છે.
હમ હમ
હવે બાપાને આપો તમે, બાપા વાત કર્યા છે.
તમે તમે દાદા એક વાત કરો, એક વાત કરો, એક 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 વાત તમારે કરવી જ પડશે, ગમે તમને મજા આવી. દાદા, પછી પેલા આપણે જોઈએ તો નદીએ નાવા જતા યુવાનો, બાળકો નાવા જતા, પછી વૃક્ષ ઉપર ચડતા. અત્યારે મોબાઈલમાં ગેમ આવી ગઈ, તો ઈ ઈ કેવું લાગે તમને?
એ બેઠા બેઠા પર શરીર ખરાબ થાય છે. આગળ બથું લેતા ને દોડતા ને ઠેકતા ને એનાથી યોગ થઈ જતો.
બધું લેતા. હા
એમાં ખાવાનું બહુ ભાવે, શરીર મજબૂત રહે, કઠોર થાય.
હા
જેમ મહાભારત યુદ્ધ ખેલવું હતું ત્યાં દુર્યોધનને એનું શરીર મજબૂત કરવા સારું બીજા આગે માર ખવડાવતો, લાકડી મારો, ઓર મારો, ઓર મારો, એમ મજબૂત થતું.
હમ હા
અત્યારે શરીર થાય નબળું, મોબાઈલમાં બેઠા રહીએ એટલે શરીર નબળું થઈ જાય, કોઈ યોગ થાય નહીં.
હમ હમ હા.
આગળ ખેતી કામ કરતા એમાં યોગે થઈ જતો, કામ થતું એમ યોગે થતો.
લગ્ન ને એવું હોય ત્યારે કેટલા લાડવા ને એવું ખાઈ જતા વડીલો બધાય?
સાત આઠ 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 દસ દસ લાડવા ખાઈ જતા.
ઓહો.
આગળ ખોરાકથી જ કામ હતું. અત્યારે ચા પીવાય પછી ખાઈ ના શકે, ચા ફાકી
અત્યારે દાદા, હા, અત્યારે બુફેની સિસ્ટમ થઈ ગઈ, અને પેલા તો આપણે જોઈએ પંગત પડતી હતી, એ બેમાં ફેરવું.
એમાં તો ઘણો ફેર. આ ઉમાં ગુફે તો પહાડે પારું યું જાઉં અકડે અકડ, એટલે ના જોગનો સ્થિતિ થાય. ઉમાં તો પરહે એટલે પરહવા વાળાને જોગ થઈ જાય.
હા
ને અત્યારે તો પહાડે પહાડા દઈએ વાકાઈ ના વરે, એટલે એમાં કંઈ શરીરને તો ફેરફાર થાય જ નહીં. શરીર એમ જ રહી હાડ ને હાડ.
હા હા. પેલા લગ્ન હોય ત્યારે જમવાનું શું હતું? અત્યારે તો થાળીમાં હમાય ને એટલું હોય છે. તો પેલા લગ્ન હતા તો ત્યારે જમવામાં શું હતું?
ખાલી લાડવા, ખાલી લાડવા ને વઘારિયા ચણાના, બસ એ જ ખાવાનું.
ખાલી લાડવા જ તે. હા
બીજું કંઈ લાંબુ, બીજી ખીચડી ને ઘી.
હમ હા.
અને ઘી ખાઈ ગયા હતા બબે કિલા, દોઢ કિલો વખણાતા હોય ને એ તો બે કિલા ખાઈ ગયા હતા.
ઓહો, બબે કિલો ઘી ખાઈ જતા.
હા, બે કિલો ખાઈ ગયા હતા પખિયા તો એ.
હમ હમ તો એ ખોરાક ભાવતો હતો, અત્યારે ભોજન મજા આવે. આ જાંબુ ને એવું ભાવે કે લાડવાની ભાવતા?
અટાણા અટાણાનું ભોજન તો આગળનાને ભાવતું જ નથી.
હમ હમ
આગળના ખીચડીને ઘી ખાતા એને આ ભોજન શું ભાવે?
પછી સાતમ આઠમ ને એવું હોય ત્યારે દાદા કેવા તહેવાર કઈ રીતે ઉજવતા? સાતમ આઠમ ને એવું બધું હોય ત્યારે?
તેથી બાજુ રાહડા ગાય, જણું કોઈ પત્તે રમે, કોઈ કંઈ કરે, ખેતરે આટા દેવા જાય તો લીલી સિઝન હોય તો બહુ નામી લાગે.
હમ હમ
અને ખાવા પીવામાં દેશી લાડવા ઘીના, એ જ જીવન હતું.
વાહ.
ને અત્યારે તો ફરફર ને ઓલું ને ઓલું ને કોથળિયું ને એનાથી માણસ નબળું પડે.
હમ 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 હમ. તો ખૂબ સરસ વાતો કરી રહ્યા છે વડીલો, અને આપણને અહીં કદાચ આવીને બેસીએ તો એમ થાય સાંભળ્યા જ રાખીએ. એટલું બધું નોલેજ પણ એમની પાસે છે, એટલી બધી સંસ્કૃતિ છે, એટલો બધો ઇતિહાસ છે, પહેલાંના સમયનો જે ભૂતકાળનો જે ઇતિહાસ છે તેમની આંખોમાં આજે પણ ઝળહળે છે. અને દાદા જે જે રીતે વાત કરી રહ્યા હતા, અનેક ભાષાઓ જાણે છે અને અનેક બોલીઓ જે છે તે બોલે છે. તો આ ગામડાની મીઠાશ છે. અહીં આવો, અહીંની જે નીરવ શાંતિ છે તેમાં એક વખત બેસો તો ખબર પડે કે કેટલી શાંતિ છે. શહેરની ભાગદોડ ભરી જિંદગીમાંથી ક્યારેક છૂટા પડીને અહીં એક વખત શાંતિથી બેસવા આવો તો કોઈ પણ જગ્યાએ જે છે તમારે મન ફ્રી કરવા, માઇન્ડ ફ્રી કરવા જવું નહીં પડે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું આઠના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.